ચલો મિત્રો, આજે આપણે એક સરસ મજાની છત્રી દ્વારા શબ્દ વાંચન કરીશું, બરાબર? હવે તમારી પાસે એક છત્રી આપેલી છે, બરાબર ને? હવે છત્રી ક્યારે કામ લાગે?
વરસાદમાં.
વરસાદમાં કામ લાગે, બરાબર ને? વરસાદ પડતો હોય ત્યારે ઓઢવા માટે. પણ આ એક એવી છત્રી છે ઇનોવેટિવ કે એમાં આપણે શબ્દ લેખન કર્યા છે ને એ શબ્દ વાંચવાના છે, બરાબર? હું જેને કહું એને એમાંથી શબ્દો વાંચન કરવાના છે, બરાબર? પછી આપણે ધીમે ધીમે આગળ જઈશું. તમે વાંચો છો બેન,
રબર, જન, જન્મ,
જોશથી જરા વાંચજો.
રમ, નજર, રસમ, મઠ, પ
બસ, ચલો હવે તમે વાંચો જોઈએ તમારામાંથી.
નામ, ગામ, જાન, ફાનસ, લગામ, વાટ, સાતમ, વહાણ.
બસ, હવે તમારામાંથી બે વખત વાંચો.
જુવાર, સુથાર, રૂપ, તુનત, સફર, દૂર.
સરસ, ચલો તમે વાંચો જોઈએ.
એકમ, વેતન, પેન, હેતલ, પેપર, બેટ.
સરસ, ચલો હવે બીજા બાકીના વાંચો તમે.
પેન, ભજન, ઘન, ગજબ, દમ.
બસ, ચલો તમે વાંચો.
વાદળ, કાજલ, કાળા કળા, ખાતર, કુમુદ, નુહાર, જૂન, ખજૂર, સુરજ, મૂન.
સરસ, ચલો તમે વાંચો આગળના. સરસ, ચલો તમે વાંચો આગળના.
લહેર, મેથક, ખેત, બહેન, તેતર, ફેણ.
સરસ, વેરી ગુડ. તો આવી રીતના છત્રી દ્વારા પણ આપણે શબ્દ વાંચન કરી.